Hello my dear student, myself Mitul Chovatia, welcoming all of you in YouTube channel Chaitanya Classes. વિજ્ઞાન વિષયની તૈયારી કરો છો અને પહેલા ચેપ્ટરનો વિડીયો જોયો હશે, બીજા ચેપ્ટરનો વિડીયો એસિડ બેઝ અને ક્ષાર આઈએમપી ચેપ્ટર છે. ચલો, કોને કહેવાશે એસિડ, કોને કહેવાશે બેઝ? એસિડ સ્વાદે ખાટા, ભૂરાને લાલ બનાવે. બસ આનું વિરુદ્ધ યાદ રાખી લો. એક યાદ રાખશો એટલે બેઝ વિરુદ્ધ. ખાટા તો આ તુરા, ભૂરાને લાલ તો આ લાલને ભૂરું બનાવે. પતી ગયું, એક પૂરું. સૂચકો, સૂચક એટલે શું? જે દર્શાવે, એ કીએ, સૂચના આપે કે આવું છે, જુઓ. તો જે એસિડ અને બેઝની ઓળખાણ કરાવે એ પદાર્થોને શું કહેવાય? સૂચક. કુદરતમાં કોણ છે? લિટમસ છે, હળદર છે. કૃત્રિમ સૂચકો કોણ છે? મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિન. આ બે યાદ રાખવા પડશે. ઘાણેન્દ્રિય સૂચકો આ યાદ રખાવું, એક એક વાક્યમાં યાદ રહી જશે. રખાવો પાકો. વેનીલા લવિંગ ડુંગળીનો આઈસ્ક્રીમ ખાધો એમ માનો. શેનો? વેનીલા, લવિંગ અને ડુંગળી. તો વેનીલાનો અર્ક, ડુંગળીનો અર્ક અને લવિંગનું તેલ ઘાણેન્દ્રિય સૂચકો છે. એની સુગંધ આવે. ઘાણેન્દ્રિય એટલે જેની વાસ અનુભવી શકાતી હોય એ. વેનીલા, ડુંગળી અને લવિંગનો આઈસ્ક્રીમ છે. ઓકે, એસિડ બેઝની ઓળખાણ કરાવે સૂચક કહેવાય. કુદરતમાં લિટમસ અને હળદર છે. આ બે યાદ રાખવા પડશે, મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિન. પતી ગઈ વાર્તા, ક્લિયર? ચલો, એસિડની રાસાયણિક પ્રક્રિયા ત્રણ. પહેલી ધાતુ સાથે, પછી ધાતુના કાર્બોનેટ અને હાઇડ્રોજન સાથે અને બેઝ સાથે. કઈ કઈ ત્રણ? આટલું જ લખી શકવા જોઈએ. એસિડની કેની સાથે પ્રક્રિયા રાસાયણિક? ત્રણ વસ્તુ સાથે. એક ધાતુ સાથે, બીજી ધાતુના હાઇડ્રોજન અને ધાતુના કાર્બોનેટ સાથે, સોરી, ધાતુના કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથે, અને ત્રીજું ધાતુની, સોરી, એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. ફરીથી, એસિડની ધાતુ સાથે, ધાતુના હાઇડ્રોજન અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે અને ધાતુ એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. પતી ગયું. ચલો, પહેલું એસિડ અને ધાતુ ભેગા થાય. ત્રણ યાદ રાખી લેજો. એસિડનો રાજા સલ્ફ્યુરિક એસિડ H2SO4, એસિડની રાણી HCl hydrochloric acid, એસિડનો વજીર nitric acid HNO3. Clear? આ ત્રણમાંથી જ કોઈ સાથે પ્રક્રિયા આવશે. ચલો, ઝીંકની કોની સાથે પ્રક્રિયા કરાવી છે? H2SO4 સાથેની. એટલે ત્રીજું ચેપ્ટર ધાતુ ન ધાતુ છે, એમાં પાછું આવશે. ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા, બે એક જ થયું. ત્યારે આ સમીકરણ લખવાનું જ છે. શું થશે? ઝીંક હાઇડ્રોજનને કહેશે ભાઈ તું જા, એટલે વિસ્થાપન થયું. જો ZnSO4 અને H2.
ક્લિયર? હવે નેક્સ્ટ, સોડિયમ કાર્બોનેટ અને sodium hydrogen carbonate, HCl HCl બંને એસિડ. શું થશે? સોડિયમ રિપ્લેસ કરશે એટલે NaCl, અહીંયા સોડિયમ રિપ્લેસ કરશે NaCl, અહીંયા H2O, CO2, H3O અને CO2. પતી ગયું. એસિડની બેઝ સાથેની પ્રક્રિયા, એમાં તો યાદ જ રાખી લ્યો, NaOH ને HCl, NaOH અને HCl, NaCl ને H2O. પતી ગયું, પૂરું. ફરીથી એસિડ સ્વાદે ખાટા, ભૂરાને લાલ બનાવે, કોણનું ઊંધું બેઝ, જે ઓળખાણ કરાવે એસિડ બેઝની એ સૂચક. કુદરતમાં કોણ છે? લિટમસ ને હળદર. હળદરથી ખબર પડી જાય એસિડ છે કે બેઝ છે. કૃત્રિમ શું છે? તો મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિન. ઘાણેન્દ્રિય શું છે? શેનો આઈસ્ક્રીમ હતો? વેનીલાનો ડુંગળી લવિંગ વાળો આઈસ્ક્રીમ હતો. રાસાયણિક ગુણધર્મ ધાતુ સાથેની પ્રક્રિયા એસિડની, એસિડની ધાતુના કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયાની અને એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી. પતી ગયું, ક્લિયર? એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયાથી શું બને? ક્ષાર અને પાણી બને. વન લાઇનર ક્વેશ્ચન છે. નેક્સ્ટ, કુદરતી એસિડ કયા કયા છે? તો વિનેગાર એસિટિક એસિડ છે, ટામેટું રે ટામેટું નદીએ નાવા જાતું તે ઓક્ઝેલિક એસિડ છે, સંતરો અને લીંબુ સાઇટ્રિક એસિડ છે, દહીંમાં લેક્ટોઝ બેક્ટેરિયા હતા ને લેક્ટિક એસિડ છે, આમલી ટાર્ટરિક એસિડ છે, અને કીડી કે કવચનો ડંખ થાય તો એની જે ડંખના લીધે આપણે પેલું થાય ને બહુ ખંજવાળો છે, એ ડંખ મારીને શું છોડે છે? Formic acid, methanoic acid. આ યાદ રાખવા પડશે. વિનેગાર એસિટિક એસિડ, જેને તમને મંચુરિયન અને પાઉંભાજી હોટલની બહુ મસ્ત મસ્ત ટેસ્ટી લાગે છે, વિનેગાર છે, એસિટિક એસિડ છે. બહુ ન ખાવું, જઠર પેટમાં ચાંદા પડવાની શક્યતા. લીંબુ અને સંતરું સાઇટ્રિક એસિડ છે, ખટાશ હોય. ટામેટું ઓક્ઝેલિક એસિડ છે, દહીંમાં લેક્ટિક એસિડ છે, ખટાશ છે, ખાટું હોય બધું એસિડ છે. જો આમલી ખાટી ટાર્ટરિક એસિડ છે. કીડીનું ઓલું કવચ ડંખ મારતું હતું કયું હતું? Formic acid, methanoic acid. Okay, ચલો નેક્સ્ટ, ચૂનાનો પથ્થર, ચાક અને આરસપહાણ આવી ગયું પહેલા ચેપ્ટરમાં, આવી ગયું ને? ચૂનાનો પથ્થર, ચાક અને આરસપહાણ શેના બનેલા છે? Calcium carbonate. ધાત્વીય ઓક્સાઇડ બેઝિક અને અધાત્વીય ઓક્સાઇડ એસિડિક. ધાતુના ઓક્સાઇડ હોય ને એ બેઝિક હોય હંમેશા, યાદ રાખજો, વન લાઇનર છે. અને અધાતુના ઓક્સાઇડ હંમેશા એસિડિક હોય. ત્રીજું ચેપ્ટર ધાતુ ન અધાતુ છે, ક્લિયર? એમાં ધાતુના ઓક્સાઇડ હોય તે બેઝિક જ હોય અને અધાતુના ઓક્સાઇડ હોય એસિડ જ હોય. એસિડ અને બેઝનું પાણીમાં દ્રાવણ બનાવો તો વિદ્યુતનું વહન કરે. એસિડ અને બેઝ ભેગા કરો ને છેડા નાખો ને બીજો છેડો અડવો નહીં સ્વિચ ચાલુ કરીને, નહીંતર એમાં ઝટકા બોલી જશે.
ગ્લુકોઝ અને આલ્કોહોલમાં હાઇડ્રોજન હોવા છતાંય એના દ્રાવણો વિદ્યુતનું વહન કરતા નથી. એટલે ગ્લુકોઝ અને આલ્કોહોલમાં હાઇડ્રોજન છે, કોઈ પણ પદાર્થમાંથી વિદ્યુતનું વહન થવા માટે એમાં આયનની સાંદ્રતા જવાબદાર છે. અહીંયા હાઇડ્રોજન હોવા છતાંય નથી થતું આનું વહન. પાણીમાં જે બેઝ દ્રાવ્ય હોય એને આલ્કલી કહેવાય. શું કહેવાય? અનારકલી નથી, જોજો આલ્કલી છે હો. પાણીમાં જે બેઝ દ્રાવ્ય હોય, પાણીમાં જે બેઝ ઓગળી જાય એને શું કહેવાય? આલ્કલી કહેવાય. તો પાણીમાં જે બેઝ ઓગળી જાય ને આલ્કલી બને એવા કયા છે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, NaOH અને KOH. Clear? બેઝની ધાતુ સાથેની પ્રક્રિયાથી એસિડની પૈકી હવે બેઝ તો ઝીંક ધાતુ છે ને, બેઝ હંમેશા એક જ યાદ રાખવાનો છે, NaOH. શું થશે? Na2ZnO2 sodium zincate. શું બનશે? ઝીકી દઈએ. સોડિયમ કોને કર્યું છે? ઝિંકેટ, સોડિયમ ઝિંકેટ. અને શું બનશે? હાઇડ્રોજન વાયુ છૂટો પડશે. Most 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 IMP સવાલો. ટુન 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 ટુન. આટલું આમાંથી કોઈને કોઈ પેપરના બોર્ડમાં હશે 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 ને હશે જ, ભૂલતા નહીં આટલું. દૈનિક જીવનમાં pH નું મહત્વ, પાચન તંત્ર, કયું તંત્ર? પાચન તંત્ર. જઠરમાં HCl ઉત્પન્ન થાય, એનાથી શું થાય? અપચો થાય, વધુ એસિડ થઈ જાય તો છુટકારો મેળવવા શું થાય? એસિડનું વિરોધી બેઝ મૂકવું પડે. એસિડનું વિરોધી એને એન્ટાસિડ કહેવાય. તો કયું છે એ? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એટલે કે ખાવાનો સોડા NaHCO3 અને મિલ્ક ઓફ મેગ્નેશિયા. ઓકે, આ મોસ્ટ આઈએમપી સવાલ છે. Milk of magnesia, magnesia MgOH twice, ભૂલતા નહીં હો. ફોરેનમાં કોઈને એસિડિટી થાય ને તો મિલ્ક ઓફ મેગ્નેશિયા પીએ. આપણે ફ્રીજમાં દૂધ કાઢીને પી લઈએ અને બે બીજી ઘરના નાખી જુદી, ખબર નથી પડતી, મન ફાવી ખાઈ ગયો છો. પાચન તંત્રમાં pH નું મહત્વ. કયો વાયુ જઠરમાં શું ઉત્પન્ન થાય છે? HCl. શું કરે છે? એસિડ અને બળતરા. એને રિમૂવ કરવી શું કરવું પડે? એસિડનું વિરોધી એન્ટાસિડ. કયા પદાર્થો વપરાય? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને બીજું milk of magnesia. One liner question છે. જમીનમાં pH નું મહત્વ. ચલો, જેની pH 7 કરતા ઓછી હોય એ બનશે એસિડ, 7 કરતા વધારે હોય એ બનશે બેઝ અને 7 જ હોય એ બનશે તટસ્થ. ઓકે, અહીંયા જો 7 કરતા ઓછો ને, હા કે ના?
6.5 થી 7. હવે જો જમીન એસિડ બની જાય તોય પ્રોબ્લેમ, જમીન બેઝિક બની જાય તોય પ્રોબ્લેમ. એસિડ બની ગઈ હોય તો તમારે બેઝ કન્ટેન્ટ ઉમેરવું પડે, બેઝ બની ગઈ હોય તો એસિડ કન્ટેન્ટ ઉમેરવું પડે. અહીંયા 7 એટલે તટસ્થ, એટલે અહીંયા રેન્જ લગભગ 7 ની નજીક છે, 6.5 થી 7.3. તમારે એવું યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? 6.5 થી 7.5 અમે જમીનની પીએચ માપવા ગયા હતા, એમાં 6.5 જમીન એસિડ હતી, 7.5 પછી બેઝ થઈ ગઈ હતી. ઓકે, એવું યાદ રાખવા માટે કહું છું. ક્યારે ગયા હતા? 6.5 થી 7.5, એટલે 7.25, 7.3 યાદ રાખો. જો બેઝ હશે, જમીન તટસ્થ હશે તો જ વૃદ્ધિ અને વિકાસ કેવો થાય? સારો. 6.5 થી ઓછું થયું તો જમીન કેવી થઈ જાય છે? એસિડ. તો એસિડને તટસ્થ કરવા શું નાખવું પડે? બેઝ. બેઝ એટલે લાઈમ, CaO. Okay, 7.3 થી વધી જાય તો કેવી થઈ જશે? આલ્કલાઇન, બેઝ. તો એને તટસ્થ કરવા શું નાખવું પડે? Gypsum. Gypsum, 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 gypsum પૂછાશે. જીપ્સમનું અણુસૂત્ર CaSO4 into 2H2O. Done છે? ક્લિયર? ડાઉટ છે કાંઈ? કમ્પ્લીટ? ચલો, દાંતનું ક્ષયન રોકવાનું છે. આપણા મોઢામાં એસિડિકતા વધી જાય ને તોય દાંત સડવા માંડે. 5.5 કરતા ઓછી, 7 કરતા ઓછી એસિડ જ થાય ને દાંતનો સડો શરૂ થઈ જાય. એટલે શું થાય? ઉપરનું જે આવરણ છે, દાંતના જે ઉપરનું આવરણ, એ શેનું બનેલું છે? Calcium phosphate, Ca3PO4 twice, calcium ફોસ્ફેટનું બનેલું છે. આવું થાય કેના લીધે? તો આપણે ખાધા પછી મોઢું વ્યવસ્થિત સાફ નથી થતું. પાણી પીને આપણે ગામડે જઈએ ને તો પેલા દાદા હોય ને એ પાણી પીને પેલું કેવું આમ પેલા આપણે હૂક ચડે એવું કરે કા, અથવા તો આમ પેલો પાણી ઘૂંટડો પડે એવું કરે. પણ એ જે એ ક્રિયા કરે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે જો એ વસ્તુ નથી કરતા તો પેલા નાના નાના જે કણો છે ખોરાકના દાંતમાં રહી જશે, અને ખોરાકના કણો રહી જશે, શર્કરા રહી જશે, તો એના બેક્ટેરિયા બનશે, એ વિઘટન કરશે તો એસિડ પેદા થશે, અને એ શું કરે? પીએચ ઘટાડે મોઢાનું. એટલે જે આપણે બ્રશ કરીએ છીએ ને એમાં જે ટૂથપેસ્ટ વપરાય છે ને એ એસિડને તટસ્થ કરવા માટે વપરાય છે, સડો અટકાવી શકે છે. ક્લિયર? સજીવના અસ્તિત્વમાં જેનું જેનું અસ્તિત્વ ટકાવી રાખવું છે એ 7ની આજુબાજુ જ રહેવા જોઈએ. દૈનિક જીવન હોય, જમીન હોય, દાંત હોય, સજીવ હોય. ક્લિયર? તો જો સજીવનું અસ્તિત્વ આ મર્યાદામાં જ આપણું શરીર કામ કરે, 7 થી 7.8. રેડી? જો 7 થી ઓછી થઈ જાય, 5.6 કરતા ઓછી થઈ જાય વાતાવરણમાં, તો એસિડ વર્ષા થાય. એસિડ વર્ષા થાય એટલે જમીન તમારી બંજર બનાવી દે. નદીઓના પાણીની પીએચ ઘટે, જળચર પ્રાણીઓનું જીવવું મુશ્કેલ થઈ જાય એ પાણી એસિડિકતા વાળું હોય તો. મધમાખીનો ડંખ, હતું ને આગળ, જે કીડી કરડે છે કે મધમાખી કરડે છે એ ત્યારે કયો એસિડ ઉત્પન્ન કરે છે? Formic acid. દર્દ અને બળતરા થાય તો શું કરવાનું? ડંખવાળા ભાગ ઉપર હળવો બેઝ બેકિંગ સોડા લગાવી દેવો. અને આ હમણાં જ મેં કરાવ્યું. જુઓ અહીંયા પીએચ માપનું 0 થી 14, 7 થી ઓછું એસિડિક, 7 થી વધારે બેઝ, 7 હોય તો તટસ્થ. ક્લિયર છે? ત્રીજો ભાગ બીજા ચેપ્ટરનો. આમાંથી કોઈ એક પૂછાશે કે આની બનાવટ તમે અણુસૂત્ર સાથે લખો, તો વિદ્યાર્થી મિત્રો પહેલું ને બીજું થોડું અઘરું પડે એવું છે, નો ડાઉટ, પણ એક એક પેજ છે, થઈ જશે. સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ કેવી રીતે બનશે? મીઠાને પાણીમાં નાખવાનું એટલે NaCl ને H2O સાથેની પ્રક્રિયા થઈ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનશે, ક્લોરીન વાયુ છૂટો પડશે, હાઇડ્રોજન વાયુ છૂટો પડશે. આ જે પ્રક્રિયા છે એને કહેવાશે ક્લોર આલ્કલી. જો અહીંયા આલ્કલી બન્યું, બેઝ બન્યો ને એટલે આલ્કલી, અને ક્લોરીન છૂટો પડ્યો, ક્લોર આલ્કલી પ્રક્રિયા. આવું પૂછાશે હો, ક્લોર આલ્કલી પ્રક્રિયા સમજાવો. એનોડ ઉપર ક્લોરીન, કેથોડ ઉપર હાઇડ્રોજન. ક્લિયર? એક એનોડ ઉપર ક્લોરીન, કેથોડ ઉપર હાઇડ્રોજન. ચલો, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ક્યાં વપરાય? આ બનાવો શું કામે આપણે? તો તમે જે સવારે સાબુથી નાવ છો એ સાબુ એનો બનેલો છે. પ્રક્ષાલકો કપડાં ધોવો છો એનું લિક્વિડ કે જે સાબુ છે એનો બનેલો. કાગળ તમે નોટનો જે બનાવો છો, જે નોટ વાપરો છો એનો કાગળ પણ સોડિયમ હાઇડ્રોક્સાઇડમાંથી બને છે. અને કૃત્રિમ રેસા, ક્લોરીન વાયુ જે ઉત્પન્ન થશે એનો ઉપયોગ ક્યાં થશે? પીવીસી પાઇપ બનાવવા. ક્લોરોફ્લોરોકાર્બન્સ જે એસી અને ફ્રીજની અંદર તમે જોવો છો એ ક્લોરોફ્લોરોકાર્બન્સની બનાવટમાં. બીજું, આપણે ઘરે જે મ્યુનિસિપાલિટીનું પાણી આવે છે સેજ પીળાશ પડતું લાગે અને સેજ તુરું લાગે સ્વાદમાં, એ જળ ઉપચારની પ્રક્રિયા એટલે જે ફિલ્ટરેશન કરે છે ને એસએમસી, એ ક્લોરીન વાયુથી કરે છે. હાઇડ્રોજન વાયુ ક્યાં વપરાય? બળતણ તરીકે અને એમોનિયાની બનાવટમાં. મોસ્ટ આઈએમપી સવાલ છે. અને આમે યાદ તો આપણને હોવું જોઈએ ને, આ તો આપણા જીવન ઉપયોગી છે. જો જે કંઈ પણ સવારે સાબુમાં નાયા, સાબુથી નાયા, કપડાં ધોયા, કાગળ લીધો, એ કપડાને કૃત્રિમ રેસા એટલે દોરી ઉપર સૂકવા અને કાગળમાં હોમવર્ક કર્યું. યાદ રાખજો, સોડિયમ હાઇડ્રોક્સાઇડ માટે યાદ શું રાખજો? સોડિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ ક્યાં થાય? સવાર સાબુથી નાયા, પછી જે કપડાં હતા એ ધોયા પ્રક્ષાલકોથી, એને દોરી ઉપર સૂકવા, કૃત્રિમ રેસા અને કાગળ લઈને હોમવર્ક કર્યું. બરાબર છે? હોમવર્ક કરતા કરતા યાદ આવ્યું કે મોટર ચાલુ કરો, એ પાણી પીવીસી ની પાઇપમાં ગયું.
એ પાણીની બોટલ ભરીને ફ્રીજમાં મૂકી, એમાં ક્લોરોફ્લોરોકાર્બન્સ હતો, બરાબર છે? પછી બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે રસોઈ બનાવવા માટે બળતણ તરીકે હાઇડ્રોજન અને એમોનિયમ બનાવવાનું. યાદ રહી જશે? ક્લિયર છે? ચલો, વિરંજન પાવડર કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી calcium oxygen chloride, calcium oxychloride બનશે અને પાણી છૂટું પડશે. ક્યાં વપરાય? ઓકે, આ બધું પૂરું થયું ને બપોર પછી ગયા વિરંજન પાવડરની ફેક્ટરી. ક્યાં હતી? ટેક્સટાઇલ ઉદ્યોગમાં. બાજુ કાગળ હતો અને લોન્ડ્રી હતી. ઓલા કપડા હરખા નથી ધોવાના એટલે પીવાના પાણીને જંતુ મુક્ત કરવા વાપરતા હતા એને. ક્લિયર છે? ટેક્સટાઇલમાં ગયા, ત્યાં બાજુ કાગળની ફેક્ટરી હતી, લોન્ડ્રી હતી, ત્યાં બધું કામ પતાવી આવ્યા. કાગળ લીધો, લોન્ડ્રી કપડા ઇસ્ત્રી કરાવી આવ્યા, ટેક્સટાઇલમાંથી કપડાની જોડી લઈ આવ્યા અને ત્યાં પાણી પીધું નહીં, જંતુ મુક્ત હતું. કેવું હતું? જંતુ મુક્તિ. શેનું બનેલું હતું? વિરંજન પાવડરનું. ચલો, બેકિંગ સોડા. તમે પેલી રસોઈ શો જુઓ ને, એમાં તમારા જે ભોજનને છે ને ક્રિસ્પી અને કરકરું બનાવવા માટે તમારે આ ઉમેરવું, પકોડા એને ક્રિસ્પી બનાવવા છે તો શું વપરાય? Baking soda, sodium hydrogen carbonate. પાવ કે કેક બહુ પોચી પોચી લાગે, આપણે કે ઈ ખાવાનું મન થાય, પોચી હોય તો જ લઈએ છીએ, તો એ કયું છે? Sodium hydrogen carbonate. એસિડિટીમાં રાહત, એન્ટાસિડ હમણાં આવી ગયું ઉપર. સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવા માટે, સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવા માટે. પ્રક્રિયા કેવી રીતે થશે? NaCl ની પાણી, કાર્બોનેટ અને એમોનિયા સાથેની પ્રક્રિયાથી NH4Cl અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બનશે. ફરીથી સવારે નાયા, કપડાં ધોયા, દોરી ઉપર સૂકવા, કાગળ લઈને હોમવર્ક કરવા બેઠા, મોટર ચાલુ કરી, પીવીસી પાઇપમાં પાણી ગયું, ફ્રીજમાં એ પાણી ભર્યું, ક્લોરોફ્લોરોકાર્બન હતું. બપોર રસોઈ બનાવી, બળતણ હતું. બપોર પછી ગયા ટેક્સટાઇલ માર્કેટમાં, કપડાની જોડી લીધી, કાગળ લીધા, લોન્ડ્રી કપડાં ઇસ્ત્રી કરાવવા નાખ્યા, ત્યાં પાણી પીધું, જંતુ મુક્ત હતું. પછી સાંજે ઘરે આવ્યા, પકોડા બનાવ્યા, એની સાથે પાવ અને કેક પણ રાખી હતી. પછી બરાબરનું આ બે ખાધું એટલે એસિડિટી થઈ, એ ઈઝી કરવા એન્ટાસિડ લાવ્યા અને આપણા ઘરે નહીં, આપણા બાજુવાળાના ઘરે આગ લાગી એમ માની લ્યો, તો એ આગ બુઝાવવા માટે પાછા આપણે ગયા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લઈ. Okay, washing soda Na2CO3 10H2O. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને ઉષ્મા આપશો તો સોડિયમ કાર્બોનેટ બનશે. એની પાણી સાથેની પ્રક્રિયાથી સોડિયમ કાર્બોનેટ ને 10H2O બનશે. ઉપયોગ ક્યાં થાય છે? કાચ, સાબુ અને કાગળ ઉદ્યોગમાં. આપણે બારીનો જે કાચ છે, સાબુ છે, કાગળ ઉદ્યોગમાં વોશિંગ સોડાનો ઉપયોગ થાય. બોરેક્સ જેવા સોડિયમ સંયોજનમાં થાય.
પછી આ બધું પત્યું ને પછી બીજે દિવસે શું કામ હતું? ઘર સફાઈ કરવાની હતી. પાણી લીધું, બહુ હાર્ડ લાગતું હતું, એને સોફ્ટ કર્યું, ઘર સફાઈ કરી. શેનેથી કરી? શું શું સાફ કર્યું? કાચ સાફ કર્યા. શેનેથી? સાબુથી, કાગળ અને સાબુથી. ખબર આપણે કાચ સાફ કરતા હોય કાગળથી કરે, અને બોરેક્સ જેવા સંયોજનો યાદ રહી જશે. Plaster of Paris most IMP સવાલ. સોડિયમ કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ, જીપ્સમને 373 કેલ્વિન તાપમાને ગરમ કરતા પ્લાસ્ટર ઓફ પેરિસ બનશે, પાણીનો અણુ એક છૂટો પડશે. ક્યાં વપરાય? પ્લાસ્ટર તરીકે, દાંતના ચોકઠા બનાવવા, રમકડા અને મૂર્તિઓ બનાવવા, સજાવટની સામગ્રી બનાવવા, દિવાલની સપાટીને લીસી કરવા. યાદ રહી જશે ને? ક્લિયર છે? મોસ્ટ આઈએમપી છે આ છેલ્લો, એમાંથી એક સવાલ વન લાઇનર હશે. ચલો ધ્યાન હો. પ્રબળ એસિડ, નિર્બળ બેઝ. પ્રબળ એસિડ 7 કરતા વધારે એસિડિક ક્ષાર. તો પ્રબળ એસિડ હોય તો એના બેઝ કેવા હોય? નિર્બળ. યાદ રાખવામાં CaSO4, MgSO4, CuSO4, NH4Cl, ZnSO4. તો યાદ કેવી રીતે રાખશો? Ca, Mg, Cu, zinc. Ca, એક Ca વ્યક્તિ હતા, એ મંજીભાઈને Cu કહી એક જીકીને વહી ગયા. ફરીથી સોસાયટીમાં CA હતા, મંજીભાઈને Cu tata bye bye કહીને પાછા જીકીને વહી ગયા. કોણ છે? પ્રબળ એસિડ. બધા પાછળ SO4. પ્રબળ એસિડ, પ્રબળ બેઝ એટલે તટસ્થ ક્ષાર. K2Na2, NaCl, NaNO3, KNO3. તો પેલા અહીંથી યાદ રાખો, K2SO4, Na2SO4. SO4 ને કીધું K2SO4 કે Na2SO4. Sodium chloride, sodium nitrate અને પોટેશિયમ નાઇટ્રેટ. નિર્બળ એસિડ, પ્રબળ બેઝ, તો 7 કરતા વધશે. Na2CO3, Na2CO3, CH3COONa અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. ક્લિયર છે? આ પ્રશ્ન કરજો, વન લાઇનર હશે ક્યાંક ને ક્યાંક. ચેપ્ટર નંબર 2 પણ પૂરું. આટલું ઈઝી છે. વ્યવસ્થિત તૈયારી કરજો, રિવિઝન કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો. ફટાફટ રિવિઝન અને આખું ચેપ્ટર વાંચ્યા પછી સવારે તમારે રિવિઝન કરવું હશે પેપરના દિવસે, ફટાફટ 1-1.5 કલાકની અંદર આખે આખું વિજ્ઞાન તમે રિવાઇઝ કરી શકશો. મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે. ટાટા, bye bye.